અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરશ્રીને દીપ મહોત્સવ આંદોલન સમિતિ દ્વારા દિવાળીના તહેવારોમાં કાંકરિયા ખાતે મહોત્સવ ઉજવવાને લઈને રજૂઆત કરવામાં આવી, જેને લઈને મેયરશ્રીએ આ બાબતે કમિટી સાથે વિચાર વિમર્શ કરીને નિર્ણય કરવાનું જણાવ્યું હતું. પરંતુ જો કોઈ તંત્ર દ્વારા નિરાકરણ નહીં આવે તો રેલીનું આયોજન કરવામાં આવશે જેવું દીપ મહોત્સવ આંદોલન સમિતિના અતુલભાઈ દવે દ્વારા જણાવાયું હતું.
અમે અમારી રજૂઆત મેયરશ્રી દ્વારા અમદાવાદ કોર્પોરેશન સુધી પહોંચાડી છે. એમનો જવાબ તો અત્યારે હકારાત્મક લાગ્યો કે ભાઈ, આ બાબતે ચર્ચા વિચારણા કરી અને અમે નિર્ણય લઈશું. પણ અમારી જે માગણી છે એ બાબતે અમે ફરીથી પણ એમને કીધું છે, લેખિત આપ્યું, મૌખિક રજૂઆતમાં પણ કીધું કે ભાઈ, જે રીતે નાતાલમાં કાંકરિયા કાર્નિવલ થાય છે એ જ રીતે દિવાળીમાં દીપ મહોત્સવનું આયોજન કોર્પોરેશન કરે એવી મૌખિક રજૂઆત પણ અમે કરી છે. અને એની અંદર જે પત્ર લખ્યો છે ને એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે જો કોર્પોરેશન દ્વારા અમારી માગણી બાબતે યોગ્ય ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ બાબતે અનેક કાર્યક્રમો આવશે અને એમાં આંદોલન પણ કરવામાં આવશે. જ્યાં સુધી દિવાળીનો તહેવાર નહીં આવે, ધનતેરસ નહીં આવે, ત્યાં સુધી કોર્પોરેશન જો આ બાબતે નિર્ણય નહીં લે તો અમારા સતત દર અઠવાડિયે કોઈને કોઈ કાર્યક્રમો આ બાબતે રહેશે. એમાં આગામી કાર્યક્રમમાં અમે કાંકરિયા તળાવથી અહીંયા કોર્પોરેશનની કચેરી સુધી એક પદયાત્રાનું પણ આયોજન કર્યું છે. આજે જે આવેદનપત્ર આપ્યું એની અમે 5000 નકલો છપાવી છે અને 5000 નકલો 48 વોર્ડમાં દરેક કોર્પોરેટરના ત્યાં 25-25 કોપી જાય, જેથી કરીને કોર્પોરેટરો પણ અમારા પત્ર એમના ભલામણ પત્ર સાથે અહીંયા મેયર અને સ્ટેન્ડિંગ કે જે બી સત્તાધીશો છે એમને આ બાબતે ભલામણ કરે એ બાબતે પણ અમે યોગ્ય રજૂઆતો કરીશું. ટૂંક સમયમાં આ બાબતે જનજાગૃતિના કાર્યક્રમો કાંકરિયા તળાવથી શરૂ કરવામાં આવશે. મારે 3 દિવસ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્રમંત્રી માન્ય શ્રી અશોક દાદા સાથે વાત થઈ હતી અને એમને મને આ બાબતે સંપૂર્ણ સમર્થન આપ્યું છે અને એમને ત્યાં સુધી પણ કીધું છે કે અમે પણ અમારા લેટર પેડ ઉપર આ બાબતે કોર્પોરેશનને જાણ કરીશું અને દીપ મહોત્સવ થાય એમાં વિશ્વ હિન્દુ પરિષદ પણ અમારી સાથે છે. કાર્નિવલ થાય છે એનો અમારો કોઈ વિરોધ નથી, પરંતુ આવો જ ઉત્સવ દિવાળી સમય થતો નથી. એટલે અમારી માગણી છે કે દિવાળીમાં પણ તમારા